navsari શહેરમાં મોટા બજાર વિસ્તારમાં આવેલા જૂના ટ્રાફિક પોલીસ સ્ટેશન પરથી પાણીની ટાંકી ઉતારવાની કામગીરી દરમિયાન અચાનક દિવાલ ધરાશાયી થઈ. navsari શહેરના મોટા બજાર વિસ્તારમાં આવેલા જૂના ટ્રાફિક પોલીસ સ્ટેશન પરથી પાણીની ટાંકી ઉતારવાની કામગીરી દરમિયાન અચાનક દિવાલ ધરાશાયી થઈ. આ ઘટનામાં નીચે પાર્ક કરેલા વાહનોને નુકસાન થયું હતું. મુખ્ય પાણીની લાઇનમાં ભંગાણ પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો, જેના કારણે વગર વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. navsari municipal corporation દ્વારા એક ખાનગી કંપની મારફતે જર્જરિત હાલતમાં રહેલી આ ટાંકીને ઉતારવાની કામગીરી ચાલી રહી છે. ટાંકી ઉતારતી વખતે બાજુની દિવાલ ઘસી પડી હતી. દિવાલ ઘસી પડવાના કારણે નીચે પાર્ક કરવામાં આવેલી 5 બાઇક, એક બ્રેઝા કાર અને ફાયર વિભાગના યોદ્ધા વાહનોને નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. મોટી હોનારત ટળી હતી. ઘટનાની જાણ થતાં મહાનગરપાલિકાનો ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. ફાયરની ટીમે તૂટી પડેલી દિવાલને હટાવવાની કામગીરી શરૂ કરી હતી. મુખ્ય પાણીની લાઇનમાં ભંગાણ પડવાના કારણે લાખો લીટર પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યું, જેના દ્રશ્યો નદી વહેતી હોય તેવા લાગતા હતા.
મારું નામ સુનિલ બિશ્નોઈ છે. મેં મામા ચેવડાની ગલીમાં રહું છું, રોયલ કોમ્પ્લેક્સ અપાર્ટમેન્ટમાં. આ છેલ્લા 10 દિવસથી મહાનગરપાલિકાની આ આપણી ટાંકી તોડવાનું કામકાજ ચાલતું હતું, પણ કોઈ નોટિસ આપી નહીં, કોઈ જાણ કરી નહીં. હવે એ રીતે મારી આ ગાડી અહીંયા તૂટી ગઈ છે, એક્ટિવા. હવે તેની જવાબદારી મહાનગરપાલિકા લેશે? એ લોકો મને નવી ગાડી આપવાના છે? તેનો જવાબદાર હવે કોણ? આ મહાનગરપાલિકાની બેદરકારીથી આ મારી ગાડી તૂટી. અંદાજિત અંદર 15થી 20 એક્ટિવા અંદર ફસાયેલી છે ગાડી. હવે આની જવાબદારી કોણ લે? મહાનગરપાલિકા લે? એ લોકો કહે કે લેખિતમાં મને એમ કહે કે તમને નવી ગાડી મળી જશે. એ લોકોએ કંઈ જાણ તો કરવી જોઈએ. અહીંયા ગાડી હતી, એક ફોર વ્હીલ દબાઈ છે ત્યાં. એ લોકોએ મને જાણ તો કરવી જોઈએ કે નહીં?
પ્રિકોશન વગર કામ કરવામાં આવ્યું, શું કહેશો?
આ લગભગ 70 વર્ષ જૂની ટાંકી હતી અને એમ કહેવાય કે અહીંયા આગળ જવાહરલાલ નહેરુ અને વીવી ગીરી આ ટાંકીનું ઉદ્ઘાટન કરેલું. આ જર્જરિત ટાંકીને ઉતારવાનું કામ ચાલી રહ્યું હતું અને એ જ્યારે ઉતારવાનું કામ ચાલી રહ્યું હતું તેનું કોઈ પણ જાતનું પ્રિકોશન જે લેવા જોઈએ એ લેવામાં નહોતા આવ્યા. રાતના સમયે આ ટાંકી ઉતારવામાં આવી છે અને અંધારામાં આ ટાંકી ઉતારવામાં શું ધ્યેય એ મને સમજાતો નથી. બીજું કે આ ટાંકી કે બાજુ પડવાની એમાં જે એન્જિનિયર લેવલનું કામ છે, જે પ્રિકોશન એ એન્જિનિયર લેવલથી લેવા જોઈએ એ પણ બિલકુલ લેવા આવ્યા ન હતા. અહીંયા કોઈ પણ અધિકારી અહીંયા હાજર નહોતા, ફક્ત તોડવાવાળા અને થોડા ઘણા ફાયર બ્રિગેડના માણસો અહીંયા આગળ હાજર હતા. જે તે સમયે આ તૂટી ટાંકી જે ધરાશય થઈ અને જે બાજુની નવી ટાંકીનો પાઇપ તૂટ્યો, એનાથી જે સંપ બનાવવા માટે જે ખાડો ખોદેલો હતો એની અંદર સંપૂર્ણ પાણી ભરાયું અને પછી જે ઉત્તરાખંડની અંદર જે પ્રકારે દિવાલો ફાટે અને જે પ્રકારે પાણીનો વહેણ વહે તે પ્રકારે અહીંયા કરી આ પાણી આખા મોટા બજારની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. આ ટાંકી તૂટવાથી જે દિવાલ તૂટી છે અને તેની અંદર આ ગાડીઓનું નુકસાન થયું છે. લગભગ 6 એક જેટલી બાઇક અને આ એક મોટી બ્રીઝા ગાડી અહીંયા આગળ ભરેલી છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી, પરંતુ જે આ મહાનગરપાલિકા બંગા ફૂકે છે અને લોકોને સલાહ આપે છે કે પોતાની જર્જરિત ઇમારતો ઉતારી લો અને એ પોતાની જ જર્જરિત ઇમારત ઉતારતી વખતે આવું નુકસાન કરી બેઠું છે. ત્યારે આપણે એ જોવાનું રહ્યું કે શું આ ટેકનિકલ કોઈ સ્ટાફ એ લોકો પાસે છે કે નથી.
સવારથી જ આ ટાંકીનું ડિમોલેશનનું કામ ચાલુ હતું અને આપણે વ્યવસ્થાના ભાગરૂપે કે કોઈ દુર્ઘટના ના ઘટે એટલે રોડ બધી બાજુથી બ્લોક કરેલા હતા અને રોડ બ્લોક માટે જ આપણી એક ગાડી બી આપણે સાઈડમાં રાખેલી હતી, એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખેલી હતી અને ફાયરની ટીમ સવારથી જ અહીંયા સ્ટેન્ડ બાય હતી કે કોઈ અઘટિત દુર્ઘટના ન બને. પણ જ્યારથી ટાંકી પડવાથી આપણી જે સર્વિસ લાઇન હતી પાણીની એ તૂટી અને એનો પાણીનો ભરાવા થવાથી આ જૂની જર્જરિત જે દિવાલ છે એ આ બાજુ ઘસી પડી અને એના કારણે 4-5 વાહનોને અને ફાયરની ગાડીને નુકસાન થયેલ છે. કોઈ જાનહાનિ કે ઈજા થયેલ નથી.
મારું નામ તેજસ સોલંકી, રહેવાનું રાનકુવા. અહીં આગળ મેં નવસારી મોટા બજારમાં આજે સાંજે ખરીદી કરવા માટે આવ્યો હતો, તો ગાડી પાર્કિંગ માટે આ રસ્તા પર પાછળના ભાગે પાર્ક કરેલી હતી. આજુબાજુ નો પાર્કિંગના કોઈ પણ સૂચના લખેલી હતી નહીં અને બાજુમાં ટાંકી તોડવાનું કામ ચાલુ હતું, તેના વિશે પણ કોઈ પણ ચેતવણી સૂચક વાક્યો કે કંઈ પણ સૂચના લખવામાં આવેલી હતી નહીં. તો મેં મારી ગાડી પાર્ક કરીને મોટા બજારમાં ખરીદી કરવા માટે ગયો. રિટર્ન આવ્યો તો પાણીનો ખૂબ જ જોશથી પ્રવાહ વહી રહ્યો હતો ને બાજુમાં ઊભેલી દિવાલ ગાડી પર પડી હતી ને કાર સંપૂર્ણ દિવાલ પડવાથી દબાઈ ચૂકી છે ને સંપૂર્ણ ડેમેજ થઈને કારને પૂરેપૂરું નુકસાન થયું છે. તો હવે આ મારી નુકસાનીની ભરપાઈ નવસારી મહાનગરપાલિકા કરે એવી મારી માંગણી છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.